નાગરાજ ગ્રુપ દ્વારા ગણેશોત્સવ 2025નો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય આયોજક પિયુષભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ આ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે 27 ઓગસ્ટ રાત્રે 9 વાગ્યાથી વિશાળ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકપ્રિય યુવા કલાકાર વિશાલ કમલી વાડ અને ભૂમિ ટાઈગર નીલમ પટેલ દ્વારા સંગીતમય લાઈવ ડીજે સાથે શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. નાગરાજ ગ્રુપ દ્વારા ગણેશોત્સવ 2025નો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય આયોજક પિયુષભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે 27 ઓગસ્ટે રાત્રે 9 વાગ્યાથી વિશાળ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. લોકપ્રિય યુવા કલાકાર વિશાલ કમલીવાડા અને ભૂમિ ટાઈગર નીલમ પટેલ દ્વારા સંગીતમય લાઈવ ડીજે સાથે શ્રોતાને મંત્રમુગ્ધ કર્યા હતા. કાર્યક્રમને ગૌરવ અપાવવા માટે વિશેષ મહેમાન તરીકે કિશોરભાઈ કાનાણી એમએલએ, ગોવિંદ ભુવાજી ગોગા સિકોતર અમરોલી, પિયુષભાઈ દેસાઈ માલધારી સેલ gujarat પ્રદેશ ભાજપ, શ્રીમતી ગીતાબેન રબારી corporator, Ghanshyambhai Makwana corporator, Kapodra police station, Varachha police station અધિકારીઓએ હાજરી આપી હતી. ભગવાન શ્રી ગણેશજીની આરાધનાને આધ્યાત્મિક અને મનોરંજન સાથે જોડતો આ ઉત્સવ શહેરવાસીઓ માટે યાદગાર બન્યો હતો. નાગરાજ ગ્રુપ અને મુખ્ય આયોજક પિયુષભાઈ દેસાઈ સૌ ભાવિકોને આહવાન કરે છે કે તેઓ મોટી સંખ્યામાં હાજરી આપી ઉત્સવને ભવ્ય બનાવ્યા.
આજે વરાછા કાપોદ્રામાં નાગરાજ ગ્રુપ દ્વારા ભવ્યથી ભવ્ય ગણપતિ દાદાનું આગમનનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખૂબ મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો, ત્યાં ભક્તો ઉમટી પડે છે અને ભવ્યથી ભવ્ય ગણપતિ દાદાનું આગમનનું આપ સોહળા જોઈ રહ્યા છો. મારી સાથે છે આ વિસ્તારના કોર્પોરેટર ઘનશ્યામભાઈ મકવાણાજી, વાર્ડના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ અને સૌ મોટી સંખ્યામાં ભક્તો જોડાવાની સાથી નગરસેવિકાબેન ગીતાબેન રબારીજી અને પરિવાર સાથે નાગરાજ ગ્રુપને ખૂબ ખૂબ શુભેચ્છા મોકલું છું ભવ્ય આયોજન કરવા બદલ અને એમના હિન્દુ ધર્મની સંસ્કૃતિની લાગણી જાળવવા માટે નાગરાજ ગ્રુપના તમામ સદસ્યશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન મોકલું છું.
નાગરાજ, મારું પિયુષ ભુરાભાઈ દેસાઈ નાવાડા. આજે અમે નાગરાજ ગ્રુપ દ્વારા આજે ભવ્યથી ભવ્ય અતિ ગણપતિનું આગમન એકે રોડ ખાતે રાખેલું હતું અને જે આપ જોઈ શકો છો કે એની અંદર 1500થી 2000 વસ્તી અમારી સાથે જોડાયેલી છે અને આ લાઈવ જે એકે રોડ ખાતે કે વરાછા ખાતે પહેલી વાર આવો પ્રોગ્રામ કરેલો હોય એ અમે છીએ. આવી રીતના અમારું 4થી 5 વર્ષથી આયોજન કરીએ છીએ અને હજુ વર્ષો વર્ષ અમે કરતા રહીશું. મુખ્ય મહેમાન તરીકે અત્યારે ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રભાઈ પાટીલ છે, ઘનશ્યામભાઈ મકવાણા છે કોર્પોરેટર, ગીતાબેન જે કોર્પોરેટર છે એ અત્યારે હાલ હાજર છે. અત્યારે આપણે સાંસદ શ્રી આવી રહ્યા છે અને ધારાસભ્ય શ્રી પણ અત્યારે હમણાં આવી રહ્યા છે અને કદાચ પ્રફુલભાઈ પાનસુરિયા પણ હમણાં આવવાની તૈયારીમાં છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.